નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 7 એપ્રિલ 2025 સોમવારનો દિવસ છે. એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયાનો આજે પહેલો દિવસ છે. આજે આપણે જેની ચર્ચા કરીએ છીએ એ પાક છે આપણો વરિયાળીનો પાક અને વરિયાળીના પાકનું ચિત્ર અત્યારના દિવસોમાં કેવું છે અને એના આધારે આગામી સમય કેવો રહી શકે એના ઉપર આપણા ઘણા બધા દર્શકો તરફથી વારંવાર સવાલો જે કાંઈ આવતા હતા એ સવાલોના આધારે છેલ્લા લગભગ અઠવાડિયા 10 દિવસથી આખા દેશના બજારોમાં આવકોની સ્થિતિ અને ભાવોની સ્થિતિ એનો અભ્યાસ કર્યા પછી જે ચિત્ર અત્યારે ઉપસી રહ્યું છે એની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. તો વરિયાળીનો પાક એવો પાક છે કે આપણા દેશમાં મોટા ભાગે આપણા ત્રણ રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત, આ ત્રણ રાજ્યોમાં એનો સૌથી વધારે પાક લેવામાં આવે છે. બાકીના રાજ્યોમાં એનું થોડું ઘણું વાવેતર હોય છે, પણ એની બહુ મોટી અસર બજારમાં નથી હોતી. બજારમાં જે કાંઈ અસર હોય એ આપણા ત્રણ રાજ્યોના પાકની હોય છે. હવે ત્રણેય રાજ્યોમાં પાકની પરિસ્થિતિ અને વાવેતરની પરિસ્થિતિ એને એકંદર બજારમાં જે કાંઈ એના અહેવાલો છે એ અહેવાલો પ્રમાણે આ વર્ષમાં ગયા વર્ષની સરખામણીમાં વાવેતર ઓછું હતું. ઓછું વાવેતર હતું, સાથે સાથે એકંદર પાકમાં કોઈ ઉત્પાદનમાં એટલો બધો વધારો આવે એવી વાતાવરણીય અનુકૂળતા પણ નહોતી, એટલે એકંદર ગયા વર્ષની સરખામણીમાં પાક થોડો ઘણો ઓછો રહી શકે એવું બજારનું માનવું છે. આપણા ગુજરાતમાં આપણે જોઈએ તો આપણે ત્યાં વાવેતર ખૂબ ઘટ્યું છે, કારણ કે ગયા વર્ષે આપણને ભાવ બહુ ઓછા મળ્યા હતા અને એની અસર આપણે ત્યાં જોવા મળી રહી છે. હવે અત્યારના દિવસોમાં છેલ્લા અઠવાડિયા 10 દિવસ દરમિયાન બજારોમાં આવકો કેવી રહી એને આપણે સૌથી પહેલા જોઈ લઈએ, ત્યાર પછી ભાવોની સ્થિતિ પર આપણે નજર નાખશું. તો મધ્યપ્રદેશના જે મુખ્ય માર્કેટિંગ યાર્ડો છે એમાં નીમચ, ઉજ્જૈન, મંદસૌર અને રતલામ, આ 4-5 માર્કેટિંગ યાર્ડો મુખ્ય માર્કેટિંગ યાર્ડો ગણાય છે વરિયાળીના પાક માટે. ત્યાર પછી રાજસ્થાનના મુખ્ય માર્કેટિંગ યાર્ડો જે છે એ છે મેડતા, નાગોર, જોધપુર, આ બધા જે કેન્દ્રો છે ત્યાં વરિયાળીનો પાક વધારે આવતો હોય છે. આપણા ગુજરાતમાં આપણે પ્રથમ રૂપમાં જોઈએ તો સૌથી વધારે વરિયાળીના પાકની આવકો આપણા ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં થાય છે. ઊંઝા પછી ઊંઝા ઉત્તર ગુજરાતમાં આવેલું બીજું માર્કેટિંગ યાર્ડ નેનાવા, ત્યાર પછી આપણા સૌરાષ્ટ્રમાં હળવદ, જામનગર, ગોંડલ, રાજકોટ, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં વરિયાળીની આવકો ઓછા વધતા પ્રમાણમાં થતી હોય છે. પણ આપણા ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડો ઊંઝા, નેનાવા, પાટણ, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં રાજસ્થાનનો પાક પણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે. એટલે ઉત્તર ગુજરાતના યાર્ડમાં જે કાંઈ વરિયાળીનો પાક આવતો હોય કે બાકી મસાલાઓનો પાક આવતો હોય એમાં આપણા ગુજરાતની સાથોસાથ કેટલો કિસ્સો રાજસ્થાનનો પણ આવે છે. હવે આ ત્રણેય રાજ્યોના આવકોની સ્થિતિ આપણે જોઈએ તો મધ્યપ્રદેશમાં એકંદર આવક ગયા અઠવાડિયાના હિસાબથી જોઈએ તો 17થી 18 હજાર બોરી. એવી જ રીતે રાજસ્થાનમાં પણ 18-19 હજાર બોરી કે 20,000. આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડો જે કાંઈ છે, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં જે કાંઈ આવક છે એ આવકનો આંકડો લગભગ 25થી 27 હજાર બોરીનો છેલ્લા દિવસો દરમિયાન છે. હવે આ પ્રમાણે માલની આવકોને આપણે સમગ્ર રૂપમાં જોઈએ આખા દેશની માલની આવકોને, તો લગભગ 55થી 60 હજાર બોરી માલની આવક થઈ રહી છે વરિયાળીના પાકની. હવે જે આવક થઈ રહી છે એ પ્રમાણે બજારમાં અત્યારના સમયમાં એકંદર ભાવોની સ્થિતિ કેવી છે? તો ભાવોની સ્થિતિ બજારમાં ઠીક ઠીક પ્રમાણમાં સારી ગણી શકાય અત્યારના દિવસોમાં. વરિયાળીનો જે પાક છે એ પાકમાં વેચાણમાં એના લગભગ 8થી 10 ગ્રેડ પડે છે. એટલે નીચેના ગ્રેડથી આપણે શરૂ કરીએ તો નીચેનો માલ જે છે એ લગભગ 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. એના પછી હલકો મીડિયમ માલ કાંઈ હોય એ લગભગ 1400 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયા 20 કિલોના આવી રહ્યા છે. એના પછી જેને આપણે મીડિયમ માલ કહી શકીએ એવો માલ 1600 રૂપિયાથી લઈ અને 1800 રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. સારો માલ જે કાંઈ છે એ સારા પાકની વરિયાળી હોય તો એનો ભાવ 1800થી 2200 રૂપિયાની વચ્ચે ચાલી રહ્યો છે. સુપર માલ, સારામાં સારો માલ જેને કહી શકીએ આપણે વરિયાળીનો, તો એ માલ લગભગ 2200થી 2700ની વચ્ચે વેચાય છે. ત્યાર પછીના ઉપરના જે સારા ગ્રેડ ગણાતા હોય એ સારા ગ્રેડમાં લીલો માલ જેમાં ખૂબ પ્રમાણમાં હોય એવો માલ, ગ્રીન માલ 2700થી 3500 રૂપિયામાં વેચાઈ રહ્યો છે. સુપર ગ્રીન માલ 3500થી 4500, એક્સ્ટ્રા ગ્રીન માલ છે તો એ 4500 રૂપિયાથી લઈને 6000 રૂપિયા 20 કિલોના વરિયાળીના આવી રહ્યા છે. અને જેને બોલ્ડ ગ્રીન કહેવામાં આવે છે કે તમામ દાણો જેનો લીલો હોય અને ખૂબ સારો જેનો દેખાવ હોય, આ પ્રકારની વરિયાળી લગભગ 6000થી લઈ અને 8000ની વચ્ચે વેચાઈ રહી છે. તો આ પ્રમાણે વરિયાળીના ગ્રેડ પ્રમાણેના ભાવ છે. કોઈ ખેડૂત કે કોઈ દર્શક મિત્ર કદાચ એવું વિચારે કે 8000 રૂપિયા વરિયાળીના આવતા હશે કે કેમ, પણ ગ્રેડ પ્રમાણે ચીજ વસ્તુઓના ભાવો આવતા હોય છે અને કેટલાક ખેડૂતોને એ પ્રમાણે પાક આવ્યો હોય એ પ્રમાણે એની ગુણવત્તા હોય તો આ દરજ્જા સુધી અત્યારે વરિયાળી વેચાઈ રહી છે. આગામી દિવસોમાં સ્થિતિ કેવી રહી શકે? તો આગામી દિવસોમાં સ્થિતિનો સીધે સીધો આધાર આપણા ઉત્પાદન પર છે. કેટલું વરિયાળીનું ઉત્પાદન છે આ વર્ષે આપણું, એના જ આધારે આપણને વરિયાળીમાં ભાવો મળવાની સંભાવના છે. હવે આંતરરાષ્ટ્રીય બજારમાં વરિયાળીની સ્થિતિ કેવી? તો આંતરરાષ્ટ્રીય બજારમાં વરિયાળી આપણા એક મસાલા પાક તરીકે જાય છે અને ઔષધિ પાક તરીકે જાય છે. મસાલા પાક તરીકે જે જે દેશોમાં એની નિકાસ થતી હોય એમાં અત્યારે આખી દુનિયામાં એક નવું જે ટેરિફ વોર, એટલે કે એક દેશથી બીજા દેશની અંદર માલની આયાત અને નિકાસ, એના પર લાગતું શુલ્ક જેને ટેરિફ કહેવામાં આવે છે, એ ટેરિફ વોર જ્યારે અમેરિકાથી શરૂ થઈ છે ત્યારે એની અસર દરેક પાકની હેરફેર પર, દરેક પાકના ભાવો પર અવશ્ય થશે. ભારતમાંથી અમેરિકામાં નિકાસ થતા મોટા ભાગના ચીજ વસ્તુઓના ભાવો પર અમેરિકન ટ્રમ્પ સરકારે ટેરિફનો જે આંકડો લગાડ્યો છે એ લગભગ 26% આસપાસનો છે અને એમાં આપણા મસાલા પાકો પણ સમાઈ જાય છે. એટલે આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિનું ચિત્ર અત્યારના દિવસોમાં કોઈ બાજુથી સ્પષ્ટ નથી. ટેરિફ વોરની અસર દરેક ચીજ વસ્તુઓ ઉપર થશે, આપણે ત્યાં આવતી વસ્તુઓ ઉપર થશે અને આપણે ત્યાંથી જતી વસ્તુઓ ઉપર થશે. એટલે અત્યારના સમયમાં વરિયાળીનો પાક જો ખરેખર આપણા ખેડૂતો જે કહી રહ્યા છે એ પ્રમાણે ઓછો હશે તો બજારમાં માલની આવકો અત્યારે જે પ્રમાણમાં છે એ પ્રમાણમાં જળવાઈ રહે, અગર તો એમાંથી ધીમે ધીમે ઓછી થતી જાય તો આપણને ભાવો સુધરવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વરિયાળીનો પાક પણ બાકી કેટલાક પાકોની જેમ બમ્પર પ્રમાણમાં બાકીના વિસ્તારોમાં હોય, આપણા ગુજરાત સિવાયના વિસ્તારોમાં, તો એમના તરફથી બજારમાં આવતા માલની અસર આપણા ગુજરાતના પાક પર પણ પડી શકે છે. તો અત્યારના સમયમાં સ્થિતિ આ પ્રમાણે છે. વરિયાળીમાં આપણે શું કરવું? તો વરિયાળી એટલે આપણી પાસે પાકેલા જે કોઈ પાકો છે એમાં સંવેદનશીલ પાક જેને આપણે ગણતા હોઈએ કે જેની ક્વોલિટી પર થોડા જ સમયમાં જાજી અસર થતી હોય એવા પ્રકારનો પાક એટલે આપણો વરિયાળીનો પાક છે. જેમની પાસે ખૂબ સારી ક્વોલિટીનો માલ હોય એવા ખેડૂતોએ અત્યારના સમયમાં કેટલોક માલ અવશ્ય વેચી દેવો એ માલ અને આપણા દરેકના હિતમાં છે, કારણ કે થોડા લાંબા સમયે વરિયાળીના પાકના કલર પર અને એની સુગંધ પર અસર થતી હોય છે અને એ અસર આપણને ભાવમાં પણ આગામી સમયમાં દેખાઈ શકે છે. એટલે આપણી પાસે જે ક્વોલિટી છે એ ક્વોલિટીના હિસાબે અને બજારની અસમંજસતા કાયમ માટે બની રહેશે આ વર્ષમાં, કારણ કે વૈશ્વિક ટેરિફ વોર કઈ દિશામાં જાય અને કયા માલને ઉપર લઈ જાય, કયા માલને નીચે લઈ જાય, એ અત્યારના દિવસોમાં કોઈ પણને સમજાઈ શકે એવી સ્થિતિ નથી. આજના સમયે આપણી પાસે પાકેલી વરિયાળીને આજના ભાવ આપણે જોઈએ તો ગયા વર્ષની સરખામણીમાં એકંદર સારા છે, ત્યારે કેટલોક માલ આપણે અત્યારના દિવસોમાં વેચી અને એમાંથી છૂટા થવાનો આગ્રહ રાખીએ અને આપણે સંગ્રહ કરવા માંગીએ છીએ તો પણ કેટલો સમય સંગ્રહ કરીશું, કેટલો માલ સંગ્રહ કરીશું, એ બધું આપણે જ્યારે નક્કી કરવું છે ત્યારે આ પ્રમાણે પાક અને પેદાશની સ્થિતિને ધ્યાનમાં લઈને આપણે નક્કી કરવાનું છે. મિત્રો, વરિયાળીના પાક પર આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા દરેક ખેડૂત માટે અગત્યની ચર્ચા છે. તો આપ સૌ દર્શક મિત્રો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.